Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
સોળસો બે હજાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ સેતાલીસ પચાસ બાવન ચોસઠ અઠાવન કાકા નથી અઠાવન
વિછિયા અમલમાં નો
અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ બાર બે દોઢ પાંચ આઠ અઢાર ત્રીસ અડસઠ રવિ.
અઠાણું, અશોકભાઈ અઠાણું લખે છે.
સોળસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ. સોળસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
કેમાં ગયું છે?
કેટલા?
સોળસો પંચ્યાસી રવિ.
સુપરમાલ.
હા, તો મારા તો છે જ. કોના છે? મારા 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 કાલ નેવું થયા હતા ને,
રવિ રવિ. એ
ભલે પણ નેવું નેવું થઈ ગયું.
સોળસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
એકાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ત્રાણું માં છે કોઈ ધીરુભાઈ?
હાલો ભાઈઓ, હાલો ધીરુભાઈ.
સોળસો ને ત્રાણું રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
કાંઈ વાંધો નહીં.
સોળ એસી વીરુભાઈ એસી પચાસ પણ એમાં આમાં શું કરે પાકા એકાવન બાવન ચોપન અઠાવન આઠ પાંચ ચોસઠ સિત્તેર એકોતેર બોતેર સત્તર અઠાવન એસી એકાસી બાસી ત્યાસી ત્રાસી માં છે કાંઈ?
આને ઘોડીએ મોકલજો આને.
ત્યાસી રૂપિયા ચોર્યાસી ચોર્યાસી માં કાંઈ?
હાલો હાલો, સારું છે.
પંચ્યાસી છ્યાસી છ્યાસી
એને એને એ રાધેશ્યામ કરો ભાઈ.
સોળસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધે શ્યામજીની.
એમને નો માર્યો
લાગી ગયો.
લાગી જાય. એસી એસી દર્શન.
લીધું છે ને છ્યાસી નું લીધું છે.
એમ નહીં, છ્યાસી રૂપિયા એમને.
એસી. હાલો દર્શનભાઈ.
દાંત કાઢે મારો હાલો.
પાકા એકાવન બાવન સાઠ બાસઠ સાઠ બોતેર સત્તાવીસ અઠાણું એસી એકાસી બાસી બાસી થયા બાસી
એક નંબર કરજે ભવિષ્ય.
સોળસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
દાંત કાઢી કાઢી.
દાદા દાદા કોઈને હેરાન ન કરે. દાદા હેરાન કરાતા છે.
સિત્તેર એકોતેર બોતેર સત્તાવીસ પંચોતેર
કયું ગામ છે ભાઈ?
ઓગણએંસી એસી એકાસી બાસી ત્યાસી ત્યાસી
એસી એસી. કાંઈ પૂછો તો કાકા.
સોળસો ને ત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
લાય ભત્તા.
ત્યાસી
એ આના પંચ્યાસી રૂપિયા. આમાં પીળો જાય નથી નથી નથી.
પંચ્યાસી પંચ્યાસી
ફરક ને પંચ્યાસી રૂપિયા ભારત કરી દે.
સોળસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર ભારત.
એસી એસી દર્શન પાકા એસી થયા. એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી પાકા સિત્યાસી.
સત્યાસી રવિ કરો ધીરુભાઈ.
સોળસો ને સત્યાસી રૂપિયા લેનાર અવધ રાધેશ્યામ જનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે વીસ જેવી ભારી રહેલી હતી અને દસ જેવા પાલની આવક રહેલી હતી. અને કપાસના બજારની વાત કરીએ તો આજે પંદરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને ત્રાણું રૂપિયા સુધી બજાર રહેલું છે.